ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વેરાવળ અને આસપાસના વિસ્તારોમાં ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અંગે પત્ર લખી રજૂઆત કરી હતી. વેરાવળ અને આસપાસના વિસ્તારમાં ચાલતા દારૂ, સટ્ટા, જુગાર અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બાબતે ગૃહપ્રધાન તેમજ ડીજીપીને પત્ર લખી રજૂઆત કરી હતી. વેરાવળ અને ભીડિયા પાટણ ખાતે ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું હોવાનો ધારાસભ્ય વિમલ ચુડાસમાએ દાવો કર્યો છે અને સાથે ક્રિકેટનો સટ્ટો સમગ્ર વિસ્તારમાં રમાતો હોવાનું પણ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. ત્યારે ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આ અગાઉ ગીર સોમનાથના એસપીને પત્ર લખી અને ટેલિફોનિક વાત કરી હતી અને દારૂ, જુગાર, સટ્ટા અને ડ્રગ્સ અને યંત્રની ગેમ ચાલતી હોવાની માહિતી આપી હતી. ત્યારે સ્થાનિક પોલીસની મીઠી નજર હેઠળ દારૂ, જુગાર, સટ્ટા અને ડ્રગ્સનું વેચાણ ચાલી રહ્યું હોય તેવા ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પોતાના પત્રમાં આક્ષેપ કર્યો છે.
ત્યારે 11/6/2024ના રોજ મેં ગીર સોમનાથ જિલ્લાના એસપીને પત્ર લખેલો કે વેરાવળ શહેર, પાટણ શહેર અને ભીડિયા શહેરમાં જાહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે, ખુલ્લે આમ વેચી રહ્યા છે અને એ લોકો દ્વારા મને ફરિયાદ કરવામાં આવેલી કે જાહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે અને આ પોલીસની, લોકલ પોલીસની મીઠી નજર નીચે વિદેશી દારૂ મળી રહ્યો છે. ત્યારે મેં ગીર સોમનાથ જિલ્લાના એસપીને પત્ર લખેલો અને પત્ર અને ટેલિફોનિક વાત કરેલી અને તેમને પત્ર પણ વોટ્સએપ કરેલો કે આ તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે. ત્યારે મને કીધેલું કે હું તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવશે. એ સિવાય વિદેશી દારૂ તો જાહેરમાં મળી રહ્યો છે, પણ એ સિવાય પણ આજે ક્રિકેટની મેચો ચાલી રહી છે, જાહેરમાં ક્રિકેટના સટ્ટા ચાલી રહ્યા છે. જે ગેમ છે એ ગેમ ગલીએ શેરીએ શેરીએ જે ગેમ યંત્ર નામની ગેમ છે એ ગેમોની મંજૂરી આપવામાં આવી છે. એ સિવાય પણ જુગારધામ ચાલી રહ્યો છે અને ડ્રગ્સનું પ્રમાણ પણ વેચાણનું વધતું જાય છે. ત્યારે મેં કીધેલું કે તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે, પણ એસપી દ્વારા મને કહેવામાં આવ્યું કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવશે, પણ આજે દિવસ 5 થયા છે અને તોય પણ હજી પણ એને એ જ પરિસ્થિતિમાં જાહેરમાં બધું મળી રહ્યું છે. ત્યારે મેં આજરોજ ગાંધીનગર ગુજરાત રાજ્યના ડીજીપી શ્રીને અને ગુજરાત રાજ્યના ગૃહપ્રધાનને પત્ર લખ્યો છે કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવે છે. એસપીને ફોન કરવા છતાં પણ અને જાણ કરવા છતાં પણ આજે પણ એને એ પરિસ્થિતિ ચાલી રહી છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે આ પણ એસપી શ્રીની પણ મીઠી નજર નીચે ચાલી રહ્યું છે, કારણ કે એસપી શ્રીની મીઠી નજર નીચે ચાલી રહ્યું હોય તો જ એને મેં ટેલિફોનિક વાત કરેલી અને ટેલિફોનિક તો વાત કરેલી પણ વોટ્સએપ થ્રુ એ એપ્લિકેશન જે લખેલી છે અરજી એ પણ એમને મોકલી, છતાં પણ એને એ પરિસ્થિતિ આજે ચાલી રહી છે.